દશરથ પુત્ર જન્મ સુનિકાના, માનહુ બ્રહ્માનંદ સમાના.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
દશરથ પુત્ર જન્મ સુનિકાના, માનહુ બ્રહ્માનંદ સમાના.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
સર્વાનંદ પુરી મન રાજા, કહા બોલાઈ બજાવહુ બાજા.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
દશરથ પુત્ર જન્મ સુનિકાના, માનહુ બ્રહ્માનંદ સમાના. ભગવાન રામના જન્મના સમાચાર દશરથ રાજાએ સાંભળ્યા, બ્રહ્માનંદ બની ગયા. પરમાનંદપુરી માના, કહા બોલાઈ બજાવહુ બાજા. નગરના જેટલા શરણાઈ વાળા હતા ને એટલા બધાને બોલાવી દીધા. ઢોલ નગારા શરણાઈ વગાડો.
જય હો.
અહીંયા ભગવાનનો જન્મ થાય પછી આનંદનો કોઈ પ્યાર ન રહે. અને ભગવાન તો દરેક જગ્યાએ વાપેલો છે, અત્ર તત્ર સર્વત્ર અણુ અણુમાં છે. તુલસીદાસ ફરીથી લખે, હરિ વ્યાપક સર્વત્ર સમાના, પ્રેમ તે પ્રગટ હોઈ મે જાના.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
હરિ વ્યાપક સર્વત્ર સમાના, પ્રેમ તે પ્રગટ હોઈ મે જાના.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
હરિ વ્યાપક સર્વત્ર સમાના, હરિ વ્યાપક સર્વત્ર સમાના, પ્રેમ તે પ્રકટ હોય મેં માના. ભાવ હોય, શ્રદ્ધા હોય તો હરિ ગમે ત્યાં પ્રકટ થાય.
જય હો.
એને કોઈ સ્થાનની જરૂર નથી, પણ ભાવ હોવો જોઈએ. ભગવાનને પ્રકટ કરવાની આપણામાં શ્રદ્ધા અને વિશ્વાસ હોવો જોઈએ. ભાવે ન વિદ્યતે દેવા. પરમાત્મા ભાવનો ભૂખ્યો છે, અન્યત્ર કોઈ વસ્તુની એને જરૂર નથી. બસ એને તમે ભાવથી પુકારો. સબ ઘટ મેં મેરો સાઈ, ખાલી ઘટ ના કોઈ. અરે સબ ઘટ મેં મેરો સાઈ, ખાલી ઘટ ના કોઈ. બલિહારી ઉસ ઘટ કી જા ઘટ ઘટ પરગટ હોઈ. બલિહારી ઉસ ઘટ કી જા ઘટ પ્રગટ હોઈ. સાઈ દરેક ઘટમાં રમી રહ્યો છે, બસ એને પ્રગટ કરવાનો છે. ભાવ હોય ત્યાં પરમાત્મા આવે, ભેદ હોય ત્યાં પરમાત્મા ના આવે. જ્યાં ભેદ છે ત્યાં ભગવાન નહીં મળે. ભેદ રહિત હશે. નંદ બાબાને કોઈ ભેદ નથી, એ તારા મારામાં માનતા નથી. એ તો એમ જ કે છે કે આપણું છે, બધાયનું છે, કનૈયો બધાનો છે, આજે ધન છે, ગાયો બધાની છે, એટલે બધાય લઈ જાઓ, જેને જે પસંદ આવે એ લઈ જાઓ. અને ઉદાર મનથી દાન કરે છે. એટલા માટે પરમાત્મા ગોકુળમાં આવ્યા, નંદાલયમાં આવ્યા. કેમ કે ત્યાં ભેદ નથી. મહાભારતના કંઈક શ્લોકમાં ધૃતરાષ્ટ્ર સંજયને કહે છે, ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતા યુજુત્સવા, ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતા યુજુત્સવા, મામકા પાંડવાશ્ચૈવ કિમ કુર્વંતુ સંજય. ધર્મક્ષેત્ર અને કુરુક્ષેત્ર, કુરુક્ષેત્રની અંદર જે ધર્મના યુદ્ધ માટે ભેગા થયેલા છે ત્યાં ધૃતરાષ્ટ્ર ભેદ બતાવે છે. ત્યાં ધૃતરાષ્ટ્રના બોલવામાં ભેદ છે. મામકાશ્ચ પાંડવા ચૈવ, મારા અને પાંડુના, આ મારા અને તારા, આની અંદર ભેદ છે. કિમ કુર્વંતુ સંજય. આમ તો ધૃતરાષ્ટ્ર મોટા ભાઈ છે, પાંડુ રાજા મૃત્યુ પામ્યા છે. પાંડવો ઉપર ધૃતરાષ્ટ્રને પોતાના પુત્ર કરતા પહેલા પાંડુ પાંડવો ઉપર વધારે પ્રેમ કરવો જોઈએ, પણ ત્યાં એ પ્રેમ નથી, કારણ કે ત્યાં ભેદ છે અને ભેદ છે એટલે પરમાત્મા ત્યાં નથી. જો ભેદ હોય ત્યાં ભગવાન ના ના મળે. એટલા માટે કહેવાય છે કે ભેદ રહિત રહો. ભગવાનને જો કદાચ પૂજવા હશે, ભગવાનને પ્રાપ્ત કરવા હશે, તો પેલું મન હૈયું સાફ કરવું પડશે આપણું. કહેવાય છે કે મન ચંગા તો કથરોટ મેં ગંગા. પરમાત્મા કહે છે કે તમે દરેકમાં મારા દર્શન કરો. તો હું તમને દરેક જગ્યાએ દર્શન આપીશ, પણ મારા સિવાય તમને જો બીજું અન્યત્ર દેખાશે ને તો તમને હું નહીં દેખાવું. આપણને પરમાત્માએ દ્રષ્ટિ આપી છે, ભગવાને દ્રષ્ટિ દરેકને આપી છે, એકલા અર્જુનને નહીં. પણ એ દ્રષ્ટિ ખોલવાની આપણને ફુરસત જ નથી. આપણે દ્રષ્ટિ ખોલવા જ માંગતા નથી, ટાઈમ જ હોતો નથી દ્રષ્ટિ ખોલવાનો. બાહ્ય દ્રષ્ટિની વાત હું નથી કરતો, આંતરિક દ્રષ્ટિ, અંદરમાં અંદર જે રહેલો છે હરિ, એને જોવાનો પ્રયત્ન કરો તમે. સંતો ઋષિમુનિઓ યશોદાના ભાગ્યની પ્રશંસા કરે.